ની ટીમ, અમારા નડ્ડાજી, આદરણીય મોદી સાહેબ, અમિતભાઈ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અમારા અધ્યક્ષ, અહીંના અમારા મુખ્યમંત્રી શ્રી અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનોનો સૌનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. રાજકોટ મારા માટે ભારતીય જનતા પાર્ટીના પાઠ ભણવાનું કેન્દ્ર ગણાય. જે નગરમાંથી મોદી સાહેબને લડવાનો અવસર મળ્યો હોય એ નગરમાંથી પાર્ટીએ મને લડવા માટે તક આપી, એ માટે પાર્ટીનો આભાર માનું છું. રાજકોટ ભારતીય જનતા પાર્ટીનો એવો કિલ્લો છે કે ત્યાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની એવી પ્રબળ ટીમ છે, જેના કારણે ભારતીય જનતા પાર્ટી સમગ્ર રાજ્યની અંદર પોતાની શક્તિનું પ્રદર્શન કરી શકે છે. ખૂબ કસાયેલા, નીવડેલા કાર્યકર્તાઓની ખૂબ મોટી ફોજ છે. મારા માટે સૌભાગ્ય અને ગૌરવનો વિષય છે. પાર્ટીનો ખૂબ આભાર માનું છું. રાજકોટના સૌ કાર્યકર્તાઓ, અમારા પ્રમુખશ્રી, મને અહીંયા, હું તો એરપોર્ટથી જવા માટે દિલ્હી આવતો હતો તો અહીંયા મને સામા મળ્યા, મારા જૂના જોડીદાર ટબ્બાઈ મળ્યા, એટલે સુકન થયા મને એરપોર્ટ ઉપર. અને સગળી ટીમ લો, અમારા માનનીય ધારાસભ્યશ્રીઓ પણ પધારી ચૂક્યા. એટલે ઉમેદવાર તરીકે અહીંથી મારા માટે આ એક નવો વિષય ગણી શકાય, અન્યથા તો આ મારું ઘર પણ ગણી શકાય. એ કાર્યકર્તાઓના એ ગ્રાઉન્ડમાં મારે કામ કરવાનો અવસર મળ્યો.
રૂપાલા સાહેબ, પ્રચાર ક્યારથી હવે શરૂ કરશો?
રૂપાલાજી,
કારણ કે હવે જે
અમારી રાજકોટની ટીમ કે એટલે શ્રી ગણેશાય એ પાર્ટીની નક્કી કરશે.
ક્યારે રાજકોટ આવો છો? ખાસ આ વખતે ચારસો કે પારનું સૂત્ર છે, કઈ રીતના જુઓ છો આ વખતે દેશની અંદર વાતાવરણ?
એમાં દેશમાં સાહેબ બે વસ્તુઓ છે. એક, હવે દેશનો સામાન્ય માણસ એ ભારત સરકારના કામ ઉપર ભરોસો મૂકતો, સામાન્ય માણસ. હું સરહદના ગામડામાં ગયો, હું ત્યાં ગયો તો ત્યાં એક પાણીનો બોર હતો, એમાંથી પંપ દ્વારા પાણી આવતું હતું, સોલર પંપ. ત્યાંની ભાષા હું સમજતો નહોતો, પણ સ્થાનિક કાર્યકર્તાઓ મારી સાથે હતા એટલે બેન હારે વાત કરી તો બેને એને એમ કીધું કે આ મોદી છુરા છે, એની ભાષા, એટલે પાણીના બોરની છુરા કહેતા છે. સાહેબ, ત્યાં એટલે દૂર દરાજના વિસ્તારમાં પણ જ્યાં વાહનોથી નથી જઈ શકાતું ત્યાં મોદી સાહેબની યોજનાઓ પહોંચી ગઈ છે. આ દેશના લાખો ગરીબ દર્દીઓ જે આયુષ્યમાન કાર્ડને કારણે પોતાને જિંદગી મળી જેવું એ માને છે. આ બધી ચીજોના આશીર્વાદ ભારતીય જનતા પાર્ટીના અને મોદી સાહેબના ખાનામાં જમા છે. બીજી બાજુ દેશના સમજુ નાગરિકોને ભારતના વૈજ્ઞાનિકોના પરચમ દેખાય છે. આ દેશના વૈજ્ઞાનિકો ચંદ્ર ઉપર આપણો તિરંગો ફરકાવી શકે છે. આ દેશના વૈજ્ઞાનિકોની આજે વેક્સિનની અંદર વિશ્વની અંદર ધાક છે. આપણા વિમાનો એક્સપોર્ટ થાય છે. આપણું ડિફેન્સ આપણે ઇમ્પોર્ટ કરતા હતા, સારી સારો તમંચો નહોતો બનતો, એને બદલે આપણા ડિફેન્સનું કરોડો રૂપિયાનું આપણે એક્સપોર્ટ કરી શકીએ અને આપણો એક્સપો એ માત્ર સ્વદેશી બનાવટનો એક્સપો થાય એવા દ્રશ્યો પણ આપણી નજરે જોવામાં મળ્યા અને આખા દેશની આશા રામલલ્લાએ પૂરી કરી.
અત્યારે.
આ બધી બાબતો એવી છે કે જે જનતા એનો પ્રતિસાદ ચૂંટણીઓમાં અવશ્ય પાછે.